જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાગાણા અને નાગાણા દર્શન કરવા જઈએ છીએ. અને જો અહીંયા બાજુમાં આપણો ચા પાણી ચાલે છે. જો આપણો લાલ. તો અત્યારે આપણે દર્શન કરવા જઈએ છીએ નાગાણા મંદિરે. બને રહેજો વિડીયોમાં. જો મિત્રો, આપણો હોમ્યો મંદિર છે, એ જવાનું છે. અને આપણો આ ટ્રાવેલર છે અને ચા પાણી થાય છે, કંઈક નાસ્તો બનાવે છે, તો સુધી આપણે દર્શન કરી લઈએ. અત્યારે જવાનું છે. ફાઇનલી આપણે અત્યારે જઈએ છીએ દર્શન કરવા માટે. નાસ્તો થાય, ચા નાસ્તો થાય તો નહીં દર્શન કરવા જઈએ છીએ. આગળના ગેટે જઈશું આપણે.
ખાઈ જા પણ હા હારી લે. દર્શન કરીને આવ્યો.
જો આ રીતે સહી કંઈક, જો આ રીતે છે કંઈક પહેલો ગેટ અને પાછળ બીજો ગેટ છે. અહીંયાથી જવાનું છે દર્શન કરવા. અહીંયાથી જવાનું છે આપણું દર્શન કરવા. તો મિત્રો, ફાઇનલી આપણો ગેટના અંદર તો એ એન્ટર થઈ ગયા છે. અંદર એન્ટર થઈ જશે અને આ કંઈક મંદિર છે જો આગળ. અને આ બાજુ શું બધી બજાર છે નાગાણાનું.
તો મિત્રો, ફાઇનલી જો આપણો આ રીતે છે લુક મંદિરનો અને મંદિર એટલું મસ્ત છે ને, જબરદસ્ત મંદિર દેખાવામાં મિત્રો જોરદાર લાગે. અંદર તો લગભગ not allowed છે કેમેરો, અંદર નહીં ઉતારવા દે. જો શોખીન. જો ઉપર બધું પબ્લિક છે, અંદર ઉતારવા નહીં દેતા મંદિર. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન બર્શન કરીને બહાર નીકળી જાય છીએ અને જો ઉપર બધા અહીંયા જાય છે, પણ ઉપર છે કંઈ નહીં, ખાલી પથરા ગોઠવવાના અને ઘર બનાવવાનું છે એવું કોઈક માનતા છે, એવું બધું માને છે પબ્લિક, એટલે ઉપર જાય છે. અને લોકેશન સારું છે, ફોટા બોટા શૂટ કરવા જાય છે. આપણે જવું નહીં, આપણે જયેલા છે. આગળના વિડીયો આપણે જોઈ લેજો. આગળનો વિડીયો છે અને કંઈક આ રીતે છે લોકેશન આગળનું. જો આ રીતે છે મંદિર તો એક નંબર છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી જાય છીએ. હવે નીકળીએ છીએ આપણે લક્ઝરી બાજુ. દર્શન થઈ જાય છે મિત્રો અત્યારે, અને અંદર કેમેરો not allowed હતો એટલા માટે અંદરનું આપણો હું તમને દર્શન કરાવી શક્યો નહીં. તો અત્યારે આપણે બૂટ ચંપલ ઉતાર્યા થઈ ગયા જઈએ છીએ. પબ્લિક તો છે અને મંદિર તો એક નંબર છે. જો મિત્રો, આપણે નાગાણાના માર્કેટમાં આવ્યા છીએ. આ રીતે છે કંઈક દુકાનો. મિત્રો, આ રીતે છે કંઈક તલવાર ને બલવાર બધું મળે છે.
નહીં.
તો મિત્રો, અત્યારે આપણો જો આ ટોપરાનો ભાવ પૂછાયો છે, 400 રૂપિયા કિલો છે. અને આખા ટોપરાનો ભાવ વધારે છે. કંઈ કેટલા લીધો? સોનો? તો 400 રૂપિયા કિલો છે જો આ ટોપરા અહીંયા. વેલાલ, 400 રૂપિયા કિલો ખવાય?
ભાઈ, ખાવું તો પડે ને તાણ. બહાર નીકળે એટલે ખાધા વગર ચાલો?
છેવટે થોડો ઘણો પણ લેવો પડે.
ના, બાકી હે.
તો હવે નીકળીએ છીએ મિત્રો. જો આ બધું હતું માર્કેટ. હવે લક્ઝરી બાજુ જઈએ છીએ. નાસ્તો બાસ્તો થઈ ગયો છે હવે. ફાઇનલી આપણો જો નાસ્તો બાસ્તો થઈ ગયો. પૌવા, હવે પૌવાનો નાસ્તો કરી લઈએ.
અમારી મારો લઈ લો.
જો. કલ્યાણો નાસ્તો કરી લ્યો.
એ ફોન કરે શંભુભાઈ મને.
ઓલે તો લક્ઝરી આવજો.
ઉપર હતા, ઉપર થાય એ.
તો આપણો પૌવાનો નાસ્તો લઈ લીધો છે. નાસ્તો વાસ્તો કરી લઈએ. અને અહીંયા કોફી જો.
ચલો હવે.
આ કોફી જ ભલે આપણી.
હા, બધી.
કોફી લેતો હોય લે, હું લઈ જોઈએ ના હોય. ચમચી નહીં રે. તો મિત્રો, ફાઇનલી આપણે નાસ્તો પાણી થઈ ગયો છે અને હવે લક્ઝરી જો ઉપડે છે. હવે લક્ઝરી ઉપડવાની તૈયારી છે અને આટલાથી કરીએ છીએ વિડીયોનો અંત. અને વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.